ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણ શુક્લની અધ્યક્ષતા અને સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં KAPADVANJ સ્થિત શાહ કેએસ આર્ટ્સ કોલેજ ખાતે જિલ્લા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત પદાધિકારીઓ અને અધિકારીઓ વૃક્ષારોપણ કરી ‘એક પેડ માં કે નામ’ અભિયાનમાં સહભાગી બન્યા. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ જગદીશચંદ્ર બોઝને યાદ કરીને પર્યાવરણને લઈને સંવેદના કેળવવા અપીલ કરી હતી. તેમણે ઉમેર્યું હતું કે ધરતી એ આપણી મા છે અને આવનારી પેઢીને સ્વચ્છ વાતાવરણ આપવા માટે વૃક્ષોનું વાવેતર ખૂબ જ જરૂરી છે. તેમણે ‘એક પેડ માં કે નામ’ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવા સૌને અપીલ કરી હતી. દંડકે કોલેજના એનસીસી કેડેટ્સની કામગીરીને બિરદાવી હતી અને તેમની સાથે ફોટો પડાવી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણે વૃક્ષોનું વાવેતર અને ઉછેર થકી વર્તમાન સમયની ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરવા અનુરોધ કરી ઉપસ્થિત સૌને ‘એક પેડ માં કે નામ’ અભિયાન અંતર્ગત મહત્તમ વૃક્ષારોપણ કરી ખેડા જિલ્લાને હરિયાળો બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે KAPADVANJ ધારાસભ્ય રાજેશ ઝાલા અને બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. નાયબ વન સંરક્ષક અભિષેક સામરિયાએ કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા. તેમણે ખેડા જિલ્લામાં વન મહોત્સવ અને ‘એક પેડ માં કે નામ’ અભિયાન અંતર્ગત કરવામાં આવેલ કામગીરીની માહિતી આપી હતી. આ કાર્યક્રમ અંતર્ગત વન વિભાગની વિવિધ યોજનાના લાભાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે યોજનાકીય લાભના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ વન વિભાગમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓ અને વન કર્મચારીઓનું પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસરો, એપીએમસીના ચેરમેન ધવલ પટેલ, KAPADVANJ કેળવણી મંડળના ઉપપ્રમુખ રસિક પટેલ, મંત્રી અનંત શાહ, KAPADVANJ ટિમ્બર્સ એસોસિએશનના સભ્યો, પ્રોફેસરો, વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ્સ, જિલ્લાના અગ્રણીઓ અને પ્રબુદ્ધ નાગરિકો જોડાયા હતા.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.